નમસ્કાર મિત્રો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાની બનતી અવનવી ઘટનાઓની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળતી રહે. મિત્રો, સૌપ્રથમ મોસમ સમાચાર ઉપર એક નજર કરીએ તો ફરી એકવાર ગુજરાતમાં માવઠાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, રાજ્યમાં માવઠાને લઈને હવામાન વિભાગ તો ગુજરાતના બે જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીએ પણ ફરી એકવાર નવી નકોર આગાહી દર્શાવી છે. જેમાં સૌ પ્રથમ હવામાન ખાતા દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં થોડા દિવસથી કાતિલ ઠંડીનો અનુભવ થઈ રહ્યો હતો, ત્યારે છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના અનેક વિસ્તારોમાં તાપમાનનો પારો ઊંચકાયો છે. આ સાથે વાતાવરણમાં પણ પલટો આવ્યો છે. હવામાન વિભાગ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીએ ગુજરાતના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડવાની આગાહી દર્શાવી છે. હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક એવા અભિમન્યુ ચૌહાણે કાલની આગાહીમાં જણાવ્યું છે કે રાજ્યમાં આગામી ચાર દિવસ સુધી શુષ્ક હવામાનની સંભાવનાઓ છે. અરબ સાગરમાંથી આવતા ભેજને કારણે તાપમાનમાં વધારો નોંધાયો છે, તો આગામી પાંચ દિવસ સુધી તાપમાનમાં આ વધારો જોવા મળી શકે છે. અડતાલીસ કલાક તાપમાનમાં ધીરે ધીરે વધારો થશે, જે બાદ તાપમાનમાં વધારે વધારો નોંધાશે. તાપમાન વધવાનું કારણ આપતા તેમણે જણાવ્યું કે અરબ સાગરમાંથી આવતા ભેજને કારણે તાપમાનમાં વધારો નોંધાયો છે. આગામી પાંચ દિવસ સુધી તાપમાનમાં આ વધારો જોવા મળી શકે છે. અડતાલીસ કલાક તાપમાનમાં ધીરે ધીરે વધારો થશે, જે બાદ તાપમાનમાં વધારે વધારો નોંધાશે. મિત્રો, હવામાન ખાતા દ્વારા કરવામાં આવેલી આગાહી પ્રમાણે છવ્વીસમી તારીખે એટલે કે ગુરુવારના રોજ કચ્છ અને દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, પાટણ અને બનાસકાંઠાના વિસ્તારો, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી હોય કે મહીસાગર, દાહોદ અને પંચમહાલના વિસ્તારો, છોટાઉદેપુર, નર્મદા જિલ્લામાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતા દેખાઈ રહી છે. જે બાદ હવામાન વિભાગે સત્યાવીસ ડિસેમ્બરના રોજ સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં વરસાદની આગાહી દર્શાવી છે. મિત્રો, સત્યાવીસ ડિસેમ્બરે કચ્છ અને સાબરકાંઠાના વિસ્તારો, અરવલ્લી હોય કે મહીસાગર, દાહોદ અને પંચમહાલના વિસ્તારો, છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગના વિસ્તારો, નવસારી, વલસાડ જિલ્લામાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતા દેખાઈ રહી છે. જ્યારે અઠ્યાવીસ ડિસેમ્બરે વરસાદનું જોર ઓછું થશે એવું લાગી રહ્યું છે. મિત્રો, અઠ્યાવીસ ડિસેમ્બરે કચ્છ અને છોટાઉદેપુર, નર્મદા હોય કે તાપી, ડાંગ, નવસારી હોય કે વલસાડ જિલ્લામાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતાઓ છે.
મિત્રો, આ તો વાત થઈ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહીની. અને હવે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે પચીસથી લઈને સત્યાવીસ ડિસેમ્બર સુધીમાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે અને તેને કારણે દેશ સહિત ગુજરાતના ભાગોમાં માવઠું થવાનું છે. જાન્યુઆરીની શરૂઆત સુધી વાતાવરણમાં પલટો જોવા મળશે અને મકર સંક્રાંતિ એટલે કે ચૌદ જાન્યુઆરી બાદ પણ વાતાવરણમાં ફેરફારો નોંધાશે અને માવઠું થવાની પણ શક્યતાઓ છે. મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાત સહિત વાદળો બનવાને લીધે પલટો આવવાનો છે. ત્યારબાદ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ જણાવ્યું છે કે આગામી પચીસ, છવ્વીસ અને સત્યાવીસ તારીખ આ ત્રણ દિવસોમાં રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં માવઠાની શક્યતાઓ છે. આ માવઠાની અસર રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તારોમાં વધુ જોવા મળશે, જેમાં વાવ હોય કે થરાદ, ધાનેરા, ઈડર, વડાલી, અમીરગઢ, ઇકબાલગઢમાં માવઠાની તીવ્રતા વધારે રહી શકે છે. તો સાથે સાબરકાંઠા અને બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં ત્રણેય દિવસ માવઠાના વરસાદની શક્યતાઓ રહેલી છે. અરવલ્લીમાં હળવા સામાન્ય ઝાપટા, જ્યારે અમુક સેન્ટરમાં મધ્યમથી ભારે ઝાપટા પણ પડી શકે છે. મહીસાગરના લુણાવાડા આસપાસના વિસ્તારોમાં મધ્યમથી ભારે ઝાપટા પડી શકે છે. તો દાહોદ અને ગોધરાના વિસ્તારો, છોટાઉદેપુર, અમદાવાદ, ગાંધીનગરમાં હળવા છૂટાછવાયા સામાન્ય ઝાપટા પડશે. તો ભરૂચ અને ડાંગ, તો વલસાડમાં પણ સામાન્યથી મધ્યમ ઝાપટા પડે તેવું અનુમાન લગાવી રહ્યું છે.